આપણે મોટું બકડિયું મૂકી દીધું છે ને ગેસ શરૂ કરી દીધો છે. તો આપણે એક વાટકી આપણે તલ લીધા છે. તો તલ આપણે શેકી લેવાના છે. તો તલ આપણે ફૂટી જાય ત્યાં સુધી શેકી લેવાના છે. તો ગેસ આપણે ધીમો રાખવાનો છે, મીડિયમ ગેસે આપણે શેકવાના છે, તો હારા શેકાઈ જાય, બળે નહીં. તો આ રીતે આપણે તલને શેકી લઈએ. તો આપણે ડીશ લઈ લીધી છે અને તલ આપણા શેકાઈ ગયા છે. તો ડીશમાં કાઢી લઈએ ને થોડીક વાર આપણે ઠરવા દઈએ. એક વાટકો આપણે માંડવી લીધી હતી ને એને આપણે શેકી લીધી છે ધીમા ગેસે ને ઠરવા દઈને આપણે એના ફોતરા આપણે ઉખેડી નાખ્યા છે. હવે આપણે મિક્સરનું ખાનું લીધું છે, તો એમાં આપણે આ માંડવી નાખી ને પીસી લેવાનું છે. તો મિક્સર આપણે બંધ ચાલુ બંધ ચાલુ કરતું જવાનું છે ને પીસવાનું છે. તો હાલો, હવે આને આપણે પીસી લઈએ. તો હવે આપણે પીસી લીધું છે. તો જુઓ તમે, તો આ રીતે આપણે પીસી લેવાનું છે. તો બંધ ચાલુ બંધ ચાલુ કરતા જાઓ ને પીસો એટલે આ રીતે છૂટું છૂટું રહે. તો હાવ છૂટું છૂટું છે, જુઓ. તો આ રીતે આપણે પીસી લેવાનું છે. તો આને આપણે સાઈડમાં મૂકીએ ને બીજી તૈયારી કરીએ. હવે આપણે એક કાગળ લીધું છે, તો આની ઉપર આપણે આ રીતે કાગળ નાખી દીધું છે. તો તમારી પાસે બટર પેપર હોય તોય હાલે, તો બટર પેપર ન હોય તો આપણે ગમે આ રીતનું કાગળ લઈ ને એની ઉપર આ રીતે આપણે તેલ લગાડી ને પેલું આપણે તૈયાર કરી લેવાનું છે. તો આ તૈયાર કરીને આપણે સાઈડમાં મૂકી દેવાનું છે. તો આ રીતે આપણે તેલ લગાડી લેવાનું. તો હવે આપણે મોટું વાસણ લેવાનું છે ને એમાં આપણે એક ચમચી ઘી નાખી દેવાનું છે. તો ઘી આપણે ઓગળી જવા દેવાનું છે. તો આ રીતે એક ચમચી ઘી નાખી દેવાનું. ઘી આપણે ઓગળી ગયું છે. તો આપણે એક વાટકો ગોળ લેવાનો છે. તો આ વાટકો છે એ જ વાટકો મેં માંડવીના દાણા લીધા હતા ને નાની વાટકી આપણે તલ લીધા છે. તો ગોળ આપણે આમાં વધારે લીધો છે આ વાટકા કરતાં, તો એટલો આપણે ગોળ લઈ લેવાનો. તો એક વાટકો તમારે માંડવી હોય તો એક વાટકો આપણે ગોળ લેવાનો, કાં થોડોક ઓછો લેવાનો, તમે ગળ્યું ઓછું ખાતા હોય તો. તો આ રીતે આપણે ગોળ લઈ લીધો છે. હવે આપણે ગોળને પકવી લેવાનો છે. તો ગેસ આપણે ધીમો રાખવાનો છે ને ધીમા ગેસે આપણે ગોળ પકવવાનો છે. તો આ રીતે આપણે ધીમે ધીમે આગળ ગોળ ઓગળવા મળશે ને આ રીતે આપણે પકવી લઈએ. ગોળ આપણો ઓગળી ગયો છે. જુઓ, સરસ મજાનો ગોળ ઓગળી ગયો છે ને એમાં આપણે બલબલે આવવા માંડ્યા છે. તો આ રીતે આપણે એને એક ધારો આ રીતે હલાવતો જવાનો છે ને પકવતો જવાનો છે. તો ગોળ આપણે જોવો તમે, કલર આખો ફરી ગયો છે. તો હવે આપણે એક વાટકામાં ઠંડુ પાણી લેવાનું છે. તો એમાં આપણે આ રીતે ગોળ નાખવાનો છે ને થોડીક વાર એને ઠરવા દેવાનું છે. તો ઠરવા દઈએ આપણે, પછી આપણે એને તોડવાનું છે. તો આપણે પાણીમાં ગોળ નાખ્યો હતો, તો જો આ રીતે આપણે કટકા થઈ જાય છે. તો આ રીતે કટકા થઈ જવા જોઈએ ને ન થાય તો થોડીક વાર ગોળને પાકવા દેવાનો ને પાણીમાં નાખીને ફરી જોવાનું. તો એ રીતે કટકા થવા માંડે એટલે આપણે ગોળ પાકી ગયો હોય. તો હવે આપણે એમાં માંડવીનો ભૂકો નાખી દઈએ. તો આપણે માંડવીનો ભૂકો કર્યો છે એ બધોય નાખી દેવાનો છે આમાં. હવે આપણે તલ નાખી દઈએ. તો તેલ આપણે એક થોડાક આપણે રાખવાના છે, તો એટલા તેલ આપણે રાખ્યા છે. હવે આપણે સારુંથી મિક્સ કરી લઈએ. તો આ રીતે માંડવીનો ભૂકો અને તલ બે મિક્સ કરી લેવાનું છે. તો ગેસ આપણે હાવ ધીમો છે ને હવે તમે બંધ કરી દો તોય હાલે. તો આ રીતે આપણે ફટાફટ મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે આ પાટિયા ઉપર આપણે કાગળ નાખ્યું છે, તો એની ઉપર આપણે આ નાખી દેવાનું છે. તો આ રીતે આપણે ઉતાવળ રાખવાની છે પછી હવે. તો આ રીતે આપણે ફરતું થોડું થોડું ફેલાવી દઈએ. હવે આપણે આને પોળું કરી દેવાનું છે આ રીતે. તો તમે મારી પાસે ચમચી છે, ચમચીથી હું પોળું કરું છું આ રીતે. તો તમે ગમે એ હોય તમારી પાસે, એનાથી આ રીતે પોળું કરી દેવાનું. હવે આપણે વેવણું લીધું છે એ, તો વેવણાની મદદથી આપણે વેવણામાં આપણે તેલ લગાડી લીધું છે. તો વેવણાની મદદથી ને આપણે આ રીતે પોળું કરી દઈએ એટલે હરખાએ સેટ થઈ જાય. તો જુઓ તમે, આસાનથી આપણે થઈ જાય છે. તો આ રીતે આપણે સેટ કરી, તો જુઓ આપણે સારીથી સેટ થઈ ગઈ છે. તો આપણે આ તેલ છે, તો એ તેલ આપણે ઉપર આ રીતે ભભરાઈ દેવાના છે. તો તેલ તો આપણે દેખાય જ છે, પણ એ છતાંય તે આ તેલ આપણે ઉપર નાખી દેવાના છે. ને હવે આપણે વેવણું આ રીતે ફેરવી લેવાનું છે. તો તેલ છે એ આપણે આમાં બેસી જાય. તો તમે જોવો, આખા પાટિયામાં મેં કરી લીધું છે, મસ્ત ફેલાવી લીધું છે. તો આ રીતે તમારે ફટાફટ ગમે એમાં સેટ કરી લેવાનું ને આ રીતે ગરમ ગરમ જ તે ઠરી જાય તો પછી પાછું થાય નહીં. તો જો મસ્ત તેલ આપણે થઈ ગયા છે આની ઉપર. તો હવે આપણે ગરમ ગરમ છે ત્યાં સારું સાકું લેવાનું છે ધારવાળું. તો આ રીતે આપણે આકા પાડી લઈએ. ગરમ ગરમ હોય ત્યાં જ આકા પાડી લેવાના, ઠરી જાય પછી પાછા આકા ન પડે. તો આ રીતે આપણે તમારે જે સાઈઝ કરવી હોય એ સાઈઝના આકા પાડી લેવાના. તો આ રીતે આપણે આખામાં આકા પાડી લઈએ. તો જો આપણે આખામાં આકા પાડી લીધા છે આ રીતના. તો હવે આને આપણે 20થી 25 મિનિટ આપણે ઠરવા દેવાની છે. તો આપણે આને હાવ ઠરવા દેવાની છે. તો ઠરે પછી આપણે ઉખડવાની છે. તો ત્યાં સુધી આપણે વાટ જોવાની છે. હવે આપણે સેટ થઈ ગઈ છે. તો આ રીતે આપણે ઉખેડી લઈએ. તો જુઓ તમે, તો મસ્ત આપણે બની ગઈ છે ને આ રીતે બધી કટિંગ થઈ જાય છે. તો આ રીતે તમે ઠરવા દેવાની, સેટ થવા દેવાની ને પછી આપણે આ રીતે કટકા કરી લેવાના છે. તો જુઓ, બહુ સરસ પીસ નીકળે છે. તો આ રીતે આપણે બધી ઉખેડી લઈએ પહેલાં. તો આપણે બધી ઉખેડી લીધી છે ને કટકા કરી લીધા છે. જુઓ તમે, તો તમારે આનાથી આસી રાખવી હોય તોય રાખી શકો, કેમ કે ગરમ ગરમ ફટાફટ ફેલાવી લેવાની, તો આનાથી આસી થાય. તો મેં આ રીતની રાખી છે. તો આપણે એક ડીશ ભરીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે સિંગ તલની સિક્કી બનાવી છે. તો આ રીતે તમે બનાવી ને જરૂરથી ટ્રાય મારજો ને કોમેન્ટમાં મને કહેજો કે કેવી બની, કેવી નહીં એમ. ને મારા વિડીયા ગમતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.